આ તરફ દાહોદમાં પણ ભારત અને પાકિસ્તાનની મેચને લઈને વિરોધ જોવા મળ્યો. દાહોદના નગરપાલિકા ચોક ખાતે કોંગ્રેસ પાર્ટીએ ભારે વિરોધ પ્રદર્શન કર્યું. પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ દેશમાં પાકિસ્તાન વિરુદ્ધ ગુસ્સો ફેલાયો છે, ત્યારે દુબઈમાં યોજાનારી ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચને લઈને કોંગ્રેસે આકરો વિરોધ નોંધાવ્યો. કાર્યકર્તાઓએ પાકિસ્તાન મુર્દાબાદ અને હિન્દુસ્તાન જિંદાબાદના નારા લગાવ્યા અને પોસ્ટરો સાથે રેલી કાઢી. કોંગ્રેસે આ મેચને દેશના શહીદોનું અપમાન ગણાવ્યું અને તેને તાત્કાલિક રદ કરવાની માંગ કરી.
આતંકવાદી ઘટના બની હતી ત્યારે ભાજપની આ કેન્દ્રની સરકારે એવું કહ્યું હતું કે જ્યાં લોહી વહે ત્યાં પાણી નહીં વહેવા દઈએ અને પાકિસ્તાનનું પાણી પણ બંધ કરી દઈશું. પણ જ્યારે આજે દુબઈ ખાતે ભારત અને પાકિસ્તાનની જે મેચ રમાડવામાં આવી રહી છે એ ખરેખર ભારતના લોકો સાથે વિશ્વાસઘાત કરીને આ મેચ રમાડવામાં આવી રહી છે. અમે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ વતી આ મેચનો વિરોધ કરીએ છીએ અને આ મેચને તાત્કાલિક ધોરણે રદ કરી અને ભારતના લોકોની અસ્મિતા જાળવવી જોઈએ.